કેટલો ફાટવા કર્યો હોત. ક્યાં છે પેલા પાંચ ચાર આતંકવાદીઓ, બતાવજો. પહેલગામમાં આપણી જ હિન્દુ બહેનોના જે લોકોએ મંગળસૂત્ર ઉતારી લીધા, જેનું સિંદૂર લૂંટ્યું, એ ચાર આતંકવાદીઓ ક્યાં છે? ભારતની સરજમી પર છે તો શું કરે છે સરકાર? મંજીરા વગાડે છે. અને જો પાકિસ્તાન જતા રહ્યા તો કઈ શરતોને આધીન તમે યુદ્ધ વિરામ કર્યું ભાઈ? જો લોકો પાકિસ્તાન જતા રહ્યા, એવું તો છે નહીં કે આકાશમાં ઉડી ગયા ને ધરતીમાં ઓગળી ગયા, એવું તો છે નહીં. ક્યાં છે આ ટેરરિસ્ટો? મેરી રગો મેં સિંદૂર હે, હે છાતી મારી કે છપ્પન નહીં જવું તો વિશ્વગુરુ છે. ભૂટાન ને શ્રીલંકા તમારી જોડે નથી. આ ક્રાઇસિસમાં ઇન્ટરનેશનલ ડિપ્લોમસી આપણી પૂરી કરી નાખી વિશ્વગુરુ સાહેબે, તોય આપણી અંધભક્તિ જતી નથી. ભૂટાન નથી આપણી જોડે સપોર્ટમાં, શ્રીલંકા જેવો દેશ નથી. ચીન આપણી છાતી પર ચડીને બેઠું છે. આપણી ભારતની સીમામાં રેલવેનું નેટવર્ક નાખવાના છે, ગામના ગામ ઊભા કરી રહ્યા છે. અને આ ભાઈ આખી દુનિયામાં જેમ કે ના ના એક ઇંચ અમારામાં આયા નથી. ધરાડ જૂઠ. અને આ સવાલ તો વેલિડ છે ને. પહેલગામમાં જે માણસોએ આતંકવાદી હુમલો કર્યો ક્યાં છે? કોઈ એવું છે એવું કે એના દીકરાની ધરપકડ ના થવી જોઈએ? કોઈ માને છે એવું કે ધરપકડ ના થવી જોઈએ? આપણે બધા માનીએ છીએ. તો સવાલ પૂછવો કે નહીં? તો મીડિયા સવાલ નહેરુને પૂછે છે કે નહેરુજી આવું કર્યું. તો નહેરુજી તો બાર વર્ષ દેશની આઝાદી માટે જેલમાં હતા. જે સોશિયલ મીડિયામાં સવાલ પૂછે એ એના બાપા કોઈ દાડો ચોવીસ કલાક લોકઅપ બની રહ્યા. અને તમે સવાલ એને પૂછો છો જે માણસ દેશની આઝાદી માટે બાર વર્ષ જેલમાં. આપણે આ પેલું જે ધર્મનું અફીણ આપણને પાયું છે એમાંથી જો બહાર નહીં આવીએ તો આપણી આવનારી નસ્લો માટે ખરાબ છે. મને તો વ્યક્તિગત શું ફરક પડશે? મારો વ્યક્તિગત આમાં લાભ કે નુકસાન ખરું? આપણી આવનારી પેઢી માટે સારું નથી. ઉદ્યોગપતિ, કોર્પોરેટ કંપનીના માલિકો, ધારાસભ્યો, સંસદ સભ્યો, મંત્રીઓ, નેતાઓ, આઈએએસ આઈપીએસ ઓફિસરો, એમના દીકરા અને દીકરી એ રોડ ઉપર નથી બાંધતા. એ તો સામાન્ય પરિવારના જ હિન્દુ મુસ્લિમ લડે છે અને પછી એ જ જાય છે સાબરમતી અને પાલનપુરની સબ જેલમાં. નિર્માના કરશન પટેલના દીકરા દીકરીને કંઈ નહીં થાય, જય અમિત શાહને કંઈ નહીં થાય, મુકેશને ગૌતમ અદાણીના દીકરા દીકરીને કંઈ નહીં થાય.
ઇવન ભાજપમાં જે મુસ્લિમ નેતા છે એમના દીકરા દીકરીને કંઈ નહીં થાય. નેતાઓ બધા સેટ, આઈએસ આઈપીએસ ઓફિસરો બધા સેટ, પૂંજીપતિ, ઉદ્યોગપતિ, રિયલ એસ્ટેટના જમીનના ખાણા ખાણ ખનીજના માફિયાઓ, આ બધો જ માલે તુજાર વર્ગ સેટ. એ લડાવ ખાલી તમને ને મને છે. તો આપણે આપણી જૂની પરંપરાને કેમ ભૂલી ગયા? આજ વડગામના ગોળા ગામના જાગીરદાર કાનુડાની મટકી ફોડે છે. આજ વડગામના શમશેરપુરાના ચૌધરીઓ એ આપણા મુસ્લિમ સમાજના ધાર્મિક કાર્યક્રમોમાં હોંશે હોંશે ભાગ લે છે. આજ દેશનો સિંધી હે ફાળ પડે એવું બોલે હાય અલ્લાહ. આજ દેશનો ચૌધરી, જાટ, ગુર્જર, મરાઠા, પટેલ, ખેડૂત, હિન્દુ, ચમચો ભાઈ રામ રામ, આ મુસ્લિમ બી બોલે છે. આ જે આપણી કોમી એકતાની પરંપરા હતી એને કેમ તોડી રહ્યા છે? શું લાભ છે? રાજકીય લાભ છે. આપણે નથી સમજતા. એટલે પ્રશ્ન કોકનું અહીંયા ગૂંચવેલું છે. એક વાક્યમાં તમે નક્કી કરી લો, હું જેમાં માનું છું એમાં માનું છું ભાઈ તમારે નેતાઓએ ડાપણ કરવાની જરૂર નથી. તમે આઘા રહો કોઈ પણ રાજકીય પક્ષમાં. આટલું ના કરી શકીએ. આટલા પરીક્ષાના પેપર ફૂટ્યા, અઠ્ઠાણું ટકા એમાં હિન્દુ અરજી કરનારા છે. લો તમે તો કહેતા હતા જો હિન્દુ હિત કી બાત કરેગા ભાઈ દેશ પે રાજ કરેગા, કરજો. તો આપણી જે સાથે રહેવાની જે પરંપરા છે એને તોડો તો સામાન્ય લોકોનું નુકસાન છે. હું તો એવા મતનો છું, એક રહેવામાં મજા છે પ્રેમથી. મોટા માણસોને કંઈ નહીં થાય, લડી મરીશું આપણે. આ બહુ ખોટનો સોદો છે. આ દેશના ખેડૂતોને, સામાન્ય નાગરિકોને, તમારા મારા જેવા માણસોને, આપણા પરિવારના લોકોને બાજવું નહીં પોસાય. નુકસાન તો આપણું છે. તમે બે હજાર બેના કોમી રમખાણોનો ડેટા કઢાવો, કેટલા ઓબીસીને જેલમાં નાખ્યા? સાડી સાતસો જેટલા. મને આંકડા સાથે ખબર છે. જેટલા પણ બે હજાર બેના કોમી રમખાણમાં જેટલા આરોપી બનાવ્યા, બહુ જ મોટો વર્ગ એસસી એસટી ઓબીસી છે. એમાં બે કેબિનેટ મંત્રીના દીકરાઓ અંદર ગયા હોય એવું તો છે ને. કોર્પોરેટ કંપની જે વીસ વીસ હજાર કરોડનું ટર્નઓવર છે, પચાસ પચાસ હજાર કરોડનો જેનો વેપાર ધંધો અને સાઇઝ થઈ ગઈ છે, એ તો કશું જ નથી એમનું બગડતું. તો એક રહેવામાં મજા છે. હા, ખોટા માણસો દલિતોમાં બી છે, ઓબીસીમાં બી છે, મુસ્લિમમાં બી છે, જૈનમાં બી છે, દરેક જ્ઞાતિના ધર્મમાં સાચા બી છે અને ખોટા છે. જે ખોટા છે એને ઘર ભેગા કરો, જરૂર પડે એને જેલ ભેગા કરો, અને સારા માણસો એકબીજાનો હાથ પકડો અને વિચારો કે આપણું સુખ, આપણી સમૃદ્ધિ, આપણો વિકાસ એ ક્યાં રહેલો છે એ આપણે વિચારવું જોઈએ. કોઈ નેતાઓને બી હવે આવી વાત કરવામાં રસ નહીં રહ્યો.
બધા નેતાઓને એવો જ રસ છે, ભાઈ જોજે ભાઈ સોસાયટીમાં પેલી હા ગણેશ ચતુર્થી ઉતર ઉજવે છે કે ચા છોકરા કોણ છે શૈલેષ જોતા, એટલે મારા અગિયાર હજાર કહેજે ને જિગ્નેશભાઈ આવશે. આ ધંધા કરવા જ સસ્તી પ્રસિદ્ધિ માટે. તમે આટલા બધા વર્ષોથી આટલી રાજનીતિ જોવો છો, છે કોઈ નેતા જે જાહેરમાં ખુલીને કહે હું નહીં જતો મંદિર મંદિર છે? ફાટક બોલો, આવું બોલતા ફાટક ના ફાટે, બીક લાગે કે ના લાગે? ફફડી જાય બધા. હું કહેતા મને કેમ બીક નથી? એટલા માટે બીક નથી કે હું સાચો ગુજરાતી છું. કેમ કે નરસિંહ મહેતાએ કીધું છે કે વૈષ્ણવ જન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે. પાલનપુરની કોઈ કોલેજમાં મુસ્લિમ સમાજની વિરુદ્ધમાં ગંદી વાત કરે તો પણ હું જઈને ઊભો રહીશ, અને દલિત સમાજનો વ્યક્તિ એમાં આરોપી બનતો હશે તો એને પણ બનાવીશ, અને અત્યાચાર અન્યાયનો ભોગ બનનારો કોઈ દલિત હશે, ચૌધરી હશે, ઠાકોર હશે, પ્રજાપતિ હશે તો પણ એની પડખે ઊભો. એટલે તો કબીરે કીધું છે કે એક રામ દશરથ કા બેટા, દૂજા જો ઘટ ઘટ મેં બેઠા. આની અંદર બી એ છે, આમની અંદર બી એ છે, આમની અંદર બી એ છે, અહીંયા બી એ જ છે. એ રામને પકડીએ તો જે કબીર કહે છે, આ નેતાઓનો રામ મોટો કે કબીરનો રામ મોટો? કયા રામ મોટો? એક રામ દશરથ કા બેટા, દૂજા જો ઘટ ઘટ મેં બેઠા, તીસરે રામ કા સકલ પથારા, આખી કાયનાતમાં છે, આખી દુનિયામાં છે. ચોથા સબસે નિર્ગુણ, સબસે ન્યારા, જેની વ્યાખ્યા આપણે ના કરી શકીએ. એ કહે છે કબીર. તો કબીર કહે છે રામ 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 રામ, માળા જપીએ ને, ના માલા જપું ના કર જપું, મુંહ સે કહું ન રામ, રામ હમારા હમે જપે, હમ પાયો વિશ્રામ, કબીરા હમ પાયો વિશ્રામ. એ તમારામાં એ જ છે, મારામાં એ જ છે, અણુ અણુમાં જ એ જ છે. તો તો ખાટલો ઢાળીને હુઈ ના જવું? ક્યાં અયોધ્યા લાભો જવું, ક્યાં દ્વારકા જઈને ધજા ચડાવું? તો આપણે ઘટઘટમાં વસેલો છે. તો આ ખામે જે મનુષ્ય છે એનું ભલું કરવું નહીં, અને પછી કે હું સોમનાથ બાપાના દર્શન કરવા જવાનો. આ નકલી વસ્તુ છે. અને આ નકલી વસ્તુઓને ગુજરાત અને દેશના સંતો સમજેલા, એટલે તો ચૌદમી પંદરમી સદીમાં અખો ભગત કહીને ગયો, એક મૂરખને એવી ટેવ, પથ્થર એટલા પૂજે લે. તોય આપણે ઢેખારાની પાછળ જ છીએ. અને આની ઉઘાડી આંખે માણસ જેવું માણસ દેખાય છે, એની તકલીફ નહીં દેખાતી. આશા રાખું છું કે તમારા મારા બે ચાર જણા થોડાક જાગશે. તમારો આમ આત્મા એવું કહે છે કે હું સાચું કહી રહ્યો છું. બે ચાર જણા તો ટાપસી પર જ ખબર પડે કે બીજા ગામમાં હું કેવું
તમે વાત કરી એ બધી સાચી.
તાળી પાડો, તાળી.
તો સાહેબ સ્વીકાર્યા છે
તમે વિસ્તારથી સમજાયું બધું, એ સાચું.
આ વિસ્તાર તો સાહેબ સમજેલો છે, તારે તો સ્વીકાર્યા છે.
કોઈ હજી કણે વેચ નથી પડી.
આ વિસ્તાર તો તોય સમજ્યો. બધાને સાહેબ, બધાને ખબર છે.
આપણે
ખબર બધા જોણ છે.
કોઈને નથી.
મોદી સાહેબ પ્રેક્ટિસ પાડેલી છે કે આનો એક છેલ્લી વાત આ મુદ્દે કહું, આનો એક નાનકડું સોલ્યુશન મારી દૃષ્ટિએ છે. કારણ કે મારા પપ્પાની વાત કરું, મારા પપ્પા એ એક ચોક્કસ પરંપરાગત પદ્ધતિથી ચાલવા, વિચારવા, જોવા, કામ કરવા ટેવાયેલા. એ પાકો ઘડો છે, એમાં હવે મેળ પડે નહીં. પણ નવી પેઢી આપણે આટલું કરીએ, આ મારું ઘર છે અને આ ઘરમાં એક ગોખલામાં મેં અર્બુદામાનો ફોટો મૂક્યો છે, કે ઉમિયામાનો કે અંબેમાનો ફોટો મૂક્યો છે, કે શંકર ભગવાનનો ફોટો મૂક્યો, જેવી જેની શ્રદ્ધા. ત્યાં અગરબત્તી કરીને આપણે સ્કૂલમાં, કોલેજમાં, કામ ધંધા, રોજગારમાં, ખેતરમાં અગરબત્તી કરીને જતા રહીએ અને જે આપણા દિલમાં છે, જે કહેવું છે, એ વાત મનમાં સ્મરણ કરીને, આરાધના કરીને, પૂજા કરીને, પ્રાર્થના કરીને કહી દઈએ. આટલું પૂરતું નથી, આટલું પૂરતું નથી એમ. પછી શું થાય છે, જ્યારે આના કાર્યક્રમો બનાવીએ છીએ એટલે ધર્મનો માણસમાં એક ઉન્માદ પેદા થાય છે, એક ઉન્માદ પેદા થાય છે અને એ ઉન્માદનો નેતા લાભ લે છે અને પછી એનો લાભ ધર્મના કેટલાક ધૂતારાઓ લે છે અને જેના કારણે બનાસકાંઠાના પોલીસ ઇન્સ્પેક્ટર એવી પટેલની માતાનું અને પિતાનું ખૂન કરવામાં આવે છે. આ જાગવાની જરૂર છે. મારા ગજવામાં આ જે નોટ છે, આ પાંચસોની નોટ, ભુવા બેઠો ને એમ કહું, લે બોલજે નંબર, બોલ, એમાં કેટલા રન માર્યા બોલજે. આપનું નામ ભૂલી ગયો. અમૃતભાઈના બેંક એકાઉન્ટમાં, કામરાજભાઈના બેંક એકાઉન્ટમાં કેટલા પૈસા બોલજે, બોલજે. કોલેજના પહેલા વર્ષમાં મારી ગર્લફ્રેન્ડ કોણ હતી? Jignesh Mevani.
એ નહીં બતાવી શકે.
હે, ફિરદોસભાઈના વાડામાં કેટલા ઢોર છે? આવું જગતમાં કોઈ હોય? આજે ભૂતળા ને ફૂતળામાં દેશ માને છે. આજે આ મોબાઈલથી હાલ લંડનમાં ચાલતી મેચ જોઈ શકીએ છીએ. એ વિજ્ઞાનનો મહિમા નથી કરતા, જે આપણું લોહીનું સેમ્પલ લઈને શ્વેત કણો અને રક્ત કણો જુદા પાડીને બતાવે છે, જે કૃત્રિમ અંગો નાખતા આપણે થઈ ગયા. એવું કહેવાય છે સ્ટેમ સેલ થેરાપીના ક્ષેત્રમાં એટલું બધું ડેવલપમેન્ટ થશે કે માણસ સો સો વર્ષ જીવશે અને બહુ નોર્મલ લાઈફ.
આ વિજ્ઞાનનો મહિમા મૂકીને જોજે ભાઈ વેણને વધાવો. તો પછી આપણે એવું કરીએ, તો આપણે એવું કરીએ, આવતી ચૂંટણીમાં આપણે મતની ગણતરી કરાવી નહીં. અહીંથી ભારતીય જનતા પાર્ટીના જે બી ઉમેદવારો અને હું બે જણા, એટલે વેણને વધારવા જોડે બોલજે બી રિઝલ્ટ એટલે પારમેલ.
આગેવાનો સાહેબ એમાં વધારે જ હોય છે.
હવે મારું એટલું જ, મારું આપ સૌને મારું આપ સૌને મુસ્લિમ બિરાદરો બી છે, હિન્દુ ભાઈઓ બી છે, ખેડૂતો છે, પશુપાલક છે, બધા જ અહીં બેઠા છે આપણા ઘરમાં.
આમ પ્રજા તો થાય જ ને.
હાથ જોડીને, આ જોડેલા હાથે પ્લીઝ એટલી વિનંતી કરું, તમે માનો જે ધર્મમાં માનો છો, બે વસ્તુ કરી દો, એમાં નેતાને ઘૂસવા ના દો અને આ જે ધુતારાઓ છે એની જોડે ના જાઓ. આટલું કરી દો,
સાચી વાત.
આટલું જ કરી દો. હું તો કહું છું, તાલુકા ડેલિગેટ, જિલ્લા ડેલિગેટ, ધારાસભ્ય, સંસદ સભ્ય, મંત્રી, પૂર્વ તાલુકા ડેલિગેટ, પૂર્વ જિલ્લા પંચાયત સદસ્ય, પૂર્વ એમએલએ, પૂર્વ સંસદ, પૂર્વ મંત્રી, આટલાને બોલાવવાના જ નહીં. આટલાનાથી એક શરૂઆત તો કરો. હવે આપણે બોલાવીને એને મોટો કરીએ છીએ, એ પછી સાષ્ટાંગ થઈ જાય. હમણાં જમીનનો કડદો કરીને આવ્યો હોય અગિયાર વાગે અને એક વાગે આપણા માતાજીના કાર્યક્રમમાં સાષ્ટાંગ નમન કરતો હોય, હાવ ખોટો હોય, અણુ અણુથી લુચ્ચાનો સરદાર હોય, અને પછી આપણે જ એને મોટો કરીએ. કેટલું એડવાન્સ વિજ્ઞાન થયું. અને વિજ્ઞાન જોડે બી દરેક વસ્તુનો જવાબ નથી વિજ્ઞાન જોડે, પણ વિજ્ઞાન એ કબૂલે છે. વિજ્ઞાન એવું નથી કહેતું કે અમે પરમ સત્ય છીએ. પરમ સત્યનો દાવો કોણ કરે ખબર? ખાલી ધર્મવાળા. એમાંથી પેદા થાય કટ્ટરતા. આ વિજ્ઞાન, તમે કોઈ છે સાયન્સનું સ્ટુડન્ટ, કોલેજ બોલેજ કરેલા વિદ્યાર્થી તો ખરા લાવા? આઇન્સ્ટાઈને એક સૂત્ર આપ્યું, E is equal to M C square. તો એ આ ક્ષણ સુધીનું સત્ય છે. એનાથી કોઈ મોટો વિજ્ઞાની મોટો પુરાવો લઈને આવે તો એ સમીકરણ બદલાય ખરું. એક સમય હતો જ્યારે ગેલેલિયોની પહેલા દુનિયા એવું માનતી હતી કે પૃથ્વી જ કેન્દ્રમાં છે, બધું એની ફરતે ફરે છે. ગેલેલીએ કીધું ના, એવું નથી, આપણે સૌરમંડળનો હિસ્સો છીએ એમ કરીને આખું સમજાયું. તો એને ફરજ પાડી ગાલી દઈશું, અંદર મારી નાખીશું. પણ આજનું વિજ્ઞાન એ સ્વીકારતું થયું કે સૌરમંડળના કેન્દ્રમાં પૃથ્વી નથી. તો નવું નવું નોલેજ જે આવે, નવું જે જ્ઞાન આવે એ તો તર્કથી આવે. પણ કોઈને એવું હોય હું કહું એટલે બ્રહ્મ વાક્ય, ચૂપ, સવાલ નહીં પૂછવાનો.
તકલીફ એટલે ગડબડ. સવાલ તો ભાઈ પૂછશે માણસ. સવાલ પૂછતા પૂછતા દલીલ પ્રતિ દલીલ, દલીલ પ્રતિ દલીલ, વાદ વિવાદ કરતા કરતા જ માનવ સભ્યતાનું ડેવલપમેન્ટ થયું. હું બોલી શકું છું એનું કારણ શું છે? શરીરમાં ગ્લુકોઝ છે. ગ્લુકોઝ અનાજ ખાવું એમાંથી મળે. અનાજ પેદા કરે ખેડૂત. આ ખેડૂતોના બૂચ મારી દેવાના અને પછી ધર્મની વાત કરવાની. આ કારીગરોને બાપા ઓળખી જાઓ,
કારીગર ઓળખો.
આમને ઓળખી જાઓ.
કરસનજી કારીગર ઓળખો.
મને તો બહુ દુઃખ સાથે કહેવું પડે છે, આખા ગુજરાતની અંદર દલિતોમાં બી બીમારી છે. રોહિદાસ, સંત શિરોમણી રોહિદાસ એટલે કે અમારા રોહિતોના, કબીર તો કે અમારા વણકર સમાજના. આ બેમાંથી એકે રોહિદાસને ના સમજી શક્યા અને કબીરને ના સમજી શક્યા. આવા હતા રોહિદાસના કબીર? હે, શું કીધું સંત રવિદાસે? એસો ચાહુ રાજ મેં જહાં મિલે સભી કો અન્ન, છોટે બડે સબ સમ બસે, રવિદાસ રહે પ્રસન્ન. એવું જ કીધું ને કે રોહિત સમાજને જ મળવું જોઈએ અનાજ, એવું કીધું. આખી દુનિયા એસો ચાહુ રાજ મેં જહાં મિલે સભી કો અન્ન, છોટે બડે સબ સમ બસે, રવિદાસ રહે પ્રસન્ન. તો આ ના, અમારા તો રોહિદાસ એટલે અમારા રોહિત સમાજના. તો કબીર આ જ શૈલીમાં કહે છે કે સાંઈ ઇતના દીજીએ જામે કુટુંબ સમાય, મેં ભી ભૂખા ના રહું સાધુ ન ભૂખા જાય. આ એક વાત છે, તોય પેલા અંદર અંદર લાકડા લે અને પાછા બે ભેગા થઈને વાલ્મીકીથી અભડાય. એટલે દલિતોના અત્યાચારના મુદ્દે અમરેલીમાં જિગ્નેશભાઈ લડતા હોય તો બહુ જોરદાર જોરદાર આવો નેતા નહીં થયો હોય. અને પછી કે રોહિતના વણકર સમાજ બે તમે અમદાવાદના ચાંદખેડામાં સોસાયટી બનાવો, એમાં ચમ વાલ્મીકીને ઘર નથી આપતા, તો તાવ આવી જાય. કોઈ કડવા કે લેવા પટેલ, કોઈ બ્રહ્મ સમાજ, કોઈક વાણીઓ કે જૈન એની સોસાયટીમાં દલિતોને ઘર ના આપે તો તકલીફ, તો અસ્પૃશ્યતા. રબારીને ઘર ના આપે તો કે અભડાય છે અને ખોટું જ છે. પછી રબારી કે હું મારી સોસાયટીમાં ચૌધરીને ના આલું, ઠાકોરને ના આપું, દેવી પૂજકને ના આપું, રાવણને ના આપું, માજી રાણાને ના આપું, મુસ્લિમને ના આપું, તો ચાલે?
તમે રોહિત સમાજના જો, વણકર સમાજના છો, તમને કોઈ જૈન સમાજ ધારો કે સોસાયટીમાં, આ તો ઉદાહરણ તરીકે ઘર નથી હાલતો, પછી તમે તમારી સોસાયટીમાં વાલ્મીકીને નથી હાલતા. હવે આ બધા માણસોને ભેગા કરીએ તો એમાંથી નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા તો પાછા ધાર્મિક જ છે. આ કયો ધર્મ આવું શીખવાડો, મને તો સમજણ જ પડતી નથી. આ જેટલા લોકો બાજે છે, ગોળ, પરગણા, જલા, પેટા જ્ઞાતિ, ધર્મ આમ નામે જે અંદર એકબીજાના લાકડા લે, એના ટાંટિયા ખેંચે, લડ લડ કરે છે, હાડા બધા નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા પાછા ધાર્મિક છે. તો મને કઈ ખબર જ ના પડી. ધર્મ તમારી મગજમાં ખુલ્લાપણું તો લાવતો જ નથી. તમે તો બંધિયાર થઈ ગયા, સંકીર્ણ થઈ ગયા, જડ થઈ ગયા. માણસ કેવો ખુલ્લા હૃદયનો થવો જોઈએ, કેવો પ્રેમનો ભાઈચારો બનવો જોઈએ. હા, તમે તો જડ થઈ ગયા, કટ્ટર થઈ ગયા. ના ના ઘૂસવા દો વાલ્મીકી. કેટલું ખબર ખરાબ લાગતું છે માલધારી સમાજના ભાઈને, જ્યારે કોઈ ફ્લેટની સ્કીમમાં પૈસાની સગવડતા હોય છતાં એને ઘૂસવા ના દે. આજે હું આખા દેશમાં જઈને લડું છું તો ગુજરાતમાં વધારે નહીં બસો પાંચસો એવા ગામ હશે કે મારા વાળ એટલા માટે ના કાપે હું દલિત છું. બોલો વાળા હશે મણ મણ મેલાડો કે તારા વાળ ના કાપે. સાચું ખોટું? અને પૂછીએ તો અંદર પાછા દસ ફોટા છે દેવી દેવતાના હશે ને ભાઈ. અને પાછો અગરબત્તી કર્યા વગર દુકાન ખુલતો નહીં હોય તો ભર બી બે ભાઈ વસ્તી નહીં કરી ભાઈ, હજી ઉભો રહ્યો પેલું બાકી છે, ધૂપ બાકી છે. મતલબ કે આની અંદર આપણે કેદ થઈ ગયા છે. અને અસલી તત્વ કે ઘટ ઘટ મેં બેઠા આને પામ્યા નથી. અસલીને પામો, નકલીને છોડો. આજ આજના દિવસની જીગા ભગતની વાણી છે.